મારું ડેડાણા ગામ, હા. હા, મારી ભગવતી સાહેબ, હા. શાબાશ, શાબાશ, ડેડાણા ગામના શાબાશ. હા, મારું
દરેક ભાઈઓ બહેનો નમ્ર વિનંતી કે નીચે બેસી જાય.
એ મારી ડેડાણા ગામથી હાલે મારા રાયકા, ભલે સરકારી તમે સાડડી રે.
હા રત્ના, તારી હાડ હા. રત્નાજી હો.
અલ્યા હે તાઉ મારે.
હા રત્ના, હા.
થોડી થોડી જગ્યા કરો બાળકો, થોડી થોડી જગ્યા કરો. મારે એની તેડવા હાલ મારા રાયકા.
વાહ રત્ના રબારી.
તમે સાગડી રે.
વાહ વાહ રત્ના રબારી.
જય હો, જય હો.
જય રત્નાજી હો. હા તારી હાડ હા.
રાખો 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 રાખો. હા હા હા, મોજ હા. એ બાળકો, શાંતિથી બેસી જાઓ. રાખો રાખો, રત્નાને નીચે ઉતરવા દો. હવરે હવરે બાપા. રત્નાભાઈ હલવાણા ઉતરવું જેવી.
હા, મારી મનવગી સાંઢ, હા.
બાપુ, બાપુ, ભલે રત્ના, ભલે. હવે પોતપોતાની જગ્યાએ નીચે બેસી જાઓ.
ઓઢણી અલગારી લાડ તને, ઓઢણી અલગારી લોલ.
હા રત્ના, હા.
ઓઢણી અલગારી લાડ તને, ઓઢણી અલગારી રે લોલ.
આ તારી હાડ, હા. રમી લે, રત્ના, રમી લે.
ભલી હરગાણી તમે હોડણી રે.
હા, રત્ના, તારી હાડ, હા. રત્નાજી હો.
જય હો, જય હો વતના.
હાકો હાકો રતન ભાઈ હાન ઘુઘરા ગમકે છે. હાકો હાકો રતન ભાઈ હાન ઘુઘરા ગમકે છે. ગમકે છે, ગમકે છે, ગમકે છે, ગમકે છે, ગમકે છે, ગમકે છે. હાકો હાકો રતન ભાઈ હોન ઘુઘરા ગમકે છે. રતન હરકારો હરકારો હોન માર માર દે. હરકારો હરકારો હોન માર માર દે. પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર, પિયર. રતન હરકારો હરકારો હોન એ. પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. જણા જણા ઘૂઘરા વાગતા હતા.
અરે હું એ થાક્યો અને મારી સાઠ પણ થાકી. અરે લાવ લાવ, આ જંગલની અંદર ક્યાંય બેહે એવું નથી, પણ આ એક સરસ મજાનો વડલો છે, ત્યાં બેસી અને વિહામો ખાઈ લઉં. હે, હે. હા મારી સાઠ, હા.
અરે લાવ લાવ, રત્નો અત્યારે ઘોર નિંદ્રામાં સૂતો છે, તો હું એને પિંગલગઢના પાદરે પહોંચાડી દઉં અને ઝૂલતી પાનહારી મોકલું, એટલે રત્નાને સાચો પિંગલગઢનો રાજા પઢિયારનો માર્ગ બતાવે.
અરે મને અંદર જવાની રજા આપો.
સવારે આવજે ને, હવે હાલ જ.
એટલે આ શું, મને અંદર જવાની રજા તો આપતા નથી, પણ જ્યારે હું પોકરણગઢથી નીકળ્યો હતો ત્યારે રામદેવપીર મહારાજે કહ્યું હતું કે રત્ના, તારી સાટલે ત્રણ ખેતરમાં પાછી પાડજે, ડાબા પગની એડી મારજે. અરે કટ તો શું, કટના કાંગરા પણ કૂદી જશે. તો લાવ લાવ, મારી સાટલે ત્રણ ખેતરમાં પાછી પાડું અને ડાબા પગની એડી મારો, હાલ કુદાડી દઉં ગઢ. એ પટરે ગો ચારણ બટ પડી રે મેં તો તારો કર્યો વિશ્વાસ, હાજી રે મેં તો તારો કર્યો વિશ્વાસ. તાણીને જાન્યા મેં તો રામદેવ પાછી પાડી મેરે સાઠ, હોજી રે રામદેવ પાછી પાડી મેં પેસાઠ.
રામાપીરની આરતીમાં 6000 રૂપિયા. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય એ કરી શકે છે.
અરે પ્રધાનજી, અરે જઈને કહો તમારા ભટિયાર રાજાને કે રત્નો રાયકો આવ્યો છે.
હવ. પણ શું કરવા આવ્યો એ મને ચા ખબર.
અરે પ્રધાનજી, મારી બેન સગુણા,
હવ. તું આ રાજમાં ઠેક ચારે ઠેકીને આવતો રહ્યો એમ કહું.
એટલે તમે અંદર ના આવવા દીધા એટલે હું કટ ના કાંગરા ને બધું કુદાડીને અંદર પડ્યો.
એવું હોય એમ?
હા,
પણ આ લેંડા પાડ્યા એ કોણ વારસે હવે?
હવે એ તો એનો પ્રધાન જ વારે ને, બીજું કોઈ વારે નહીં.
પણ આ લેંડા ભેગો ભેંસ જેવડો પોદરો તો ત્યાં કર્યો લાગે.
એ હું આવ્યો થી પેલાનો પડ્યો એટલે નામ મારું સડ્યું એવું થયું.
એવું હે?
હોય.
હવે સવારે આવજે ને, બાપુ અત્યારે ઉતા હશે.
એટલે એ 3.5 દાડા મારે પાછું જવાનું.
એવું?
હોય.
તે બસમાં આવ્યો કે સમય આવ્યો?
આ શું હે?
આ વાટિયા લઈને આવ્યો?
હોય.
ઓહો, પણ લેંડા જ પાડે ને શું કરે તાર તૈન તારે?
એ પ્રધાન ચેવી હાચી છે મેં હાટ
હા, એ તો કહું જબર હાકીએ છે.
કે હવે તો તારા ભટિયાર રાજાને કે રત્નો રાયકો આવ્યો પોકરણ ગઢથી.
એવું? અરે થોડોક આમ આખું રાખ ને, બાસ આવે લેબડાની.
એટલે એ એને બાસ આવે, મને ચાંદની આમ આમ તંગ આમ આમ કરીને પાછી પાડે કે મોઢામાં નકરી બાસ આવે, બરસ નહીં કરતો.
હારું તાર તમે અહીં ભરો, હું બાપુને પૂછતા હોઉં.
હા પૂછતા.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
બાપુ, મારા કંપનીનો પીએફ ઉપાડવો હોય, તમારા પગના અંગૂઠાની જરૂર પડી.
અરે શું બોલી છો પ્રધાનજી?
એટલે તને અત્યારે જ મુહૂર્ત આવ્યું? મેં પીએફ ઉપાડવાનું કીધું તને.
આ કંપની કાગળિયા આલ્યા ને તારે ફિંગર પ્રિન્ટ મેં બાપુના પગનો અંગૂઠો આલ્યો હતો.
હા, ભલે તારા બાપુ પેલા તો કંપનીમાં આયા તારી હારે.
અંગૂઠો અપાવવા આયા હતા.
એટલે હું તને કાપીને નતો લઈ ગયો?
ના.
અલ્યા તારા ભટિયાર રાજાને એમ કે રત્નો રાયકો આયો પોકરણ ગઢથી.
એવું હે?
હોવે.
પણ આવ્યો તાર હું બોલ ને, એક તો બાપુ ફેટ આવે, આય તો ફેટ આવે, ઘરે બૈરું ફેટ આવે.
એવું એમ? સારું જા.
કોઈ શાંતિની વાત જ નહીં કરતા. હું ચેટલો શાંતિને બોલું છું.
પ્રધાનજી જઈને કહો કે રત્નો રાયકો આયો પોકરણ ગઢથી. બસ.
હા. અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
અરે આપણી
પ્રધાનજી, એ રત્નાને રાજની અંદર લઈ આવો.
બાપુ આખો વાટિયો લઈને આવ્યો, શું કહું હવે તમને? હેડો.
હેડો. અરે પઢિયાર રાજાને આ રત્ના રાયકાના પ્રણામ છે.
અરે રત્ના, તું ક્યાંથી આવે છે?
અરે પઢિયાર રાજા,
અને આજે મારા પિંગલગઢની અંદર શું કરે લઈને આવી રહ્યો છે? આ છોકરા થોડા પાછા બેહરો ને, મને વાગી જવાની બીક લાગે થોડી.
પાછા જ બેહો આટલે.
થોડા થોડા પાછા બેહો. જો આ તરવાલ કહેવાય, જો અણી બણી અડી જાય તો બાપા અમને બીક લાગે છે. હજુ થોડા થોડા પાછા બેહો.
હલો.
બખાન ના કરશો, એની અમને કહો.
એ છોકરો, પાછા બેહો બકા, પાછા બેહો, પાછા બેહો, વાગી જાય તકલીફ પડે. પાછા બેહો.
તો તમ તારે હરખો છે.
પઢિયાર રાજા બહુ ગરમ હે એટલે.
પણ છેલ્લે ઠરી જાહો.
રંગ જામે કે જંગ જામે, પણ આ બાપુની એન્ટ્રી થાય ને એટલે આખો માહોલ જામે. રત્ના,
વાહ પ્રધાન વાહ, બાપુ આગળ તો તારી જબર હેડે.
હે
હાલ જો તું બગડાટી બોલાવું.
એવું હે મારે?
ઓય.
હારું લે.
અરે પઢિયાર રાજા, અરે હું પોકરણગઢથી આવું છું અને બેન સગુણાને તેડવા માટે આવ્યો છું.
અરે આ રત્ના, અરે રત્ના, તું શું બોલી રહ્યો છે? તને ભાન તો છે ને રત્ના?
અરે પઢિયાર રાજા, જો તમને આમ વિશ્વાસ ના આવતો હોય તો લ્યો આ કંકોત્રા.
અરે રત્ના, તું આજ કંકોત્રા લઈને આવ્યો છે?
હા,
પોકરણગઢથી કંકોત્રા લઈને આવ્યો છે?
હા પઢિયાર રાજા, હા.
અરે રત્ના, તું ભાનમાં તો છે ને હજી?
અરે હા પઢિયાર રાજા, હું ભાનમાં જ છું.
અરે રત્ના, તું એમ કહે છે કે આજ હું કંકોત્રા લઈને આવ્યો છું પોકરણગઢથી, તો 20-20 વર્ષના વાણા વીતી ગયા, 20-20 વર્ષના વાણા વીતી ગયા, અત્યાર સુધી તમને સગુણા યાદ નથી આવતી અને અત્યારે તમને સગુણા યાદ આવે છે.
અરે પઢિયાર રાજા, અરે ઘેરે રામદેવ પીરના વિવાહ છે અને ભાઈના લગ્ન હોય અને બેન એના સાસરે હોય તો ભાઈ લગ્ન કરતો સારો લાગે કેમ?
અરે હા રત્ના, અરે રત્ના, અત્યારથી 20-20 વર્ષના વાળા વીતી ગયા, એમની સગુણા યાદ નથી આવતી અને અત્યારે એમને સગુણા યાદ આવે છે.
હા, અરે હા પઢિયાર રાજા, હા, બેન સગુણા તો યાદ આવે ને. 20-20 વર્ષો વીતી ગયા, આજે એમના ભાઈ પરણે છે.
અરે રત્ના, અજમલ તો વાંઝિયો છે, વાંઝિયો, એને ક્યાં દીકરો છે?
અરે પઢિયાર રાજા, હવે બોલવામાં થોડી ધીરજ રાખો. અરે જે કેવું હોય ને ત્યાં રબારીના દીકરાને કહો, પણ એમના ઘર વિશે એક શબ્દ ના કહેશો પઢિયાર રાજા.
અરે રત્ના, એવો કેવો રાજા અજમલ છે તારો કે જે એક સંતાનની અંદર વાંઝિયો તો વાંઝિયો, અને તું એમ કહે છે કે અજમલને તો બબે બબે દીકરા છે અને એનો ભાઈ રામના પરણે છે.
અરે હા હા પઢિયાર રાજા, રામલો નહીં રામદેવ કહો.
રત્ના, તો સાંભળ રત્ના, તું આજ રબારીનું સંતાન છે, આજ મારા પિંગલગઢના કાંગરે આવે છે, તો હું માટે વિનવું છું, અહીંયાથી ચાલતો થઈ જા. જો આજ રજપૂતનું સંતાન જો મારા ગઢના કાંગરે આવ્યું હોત ને તો આમ મારી શિહોરી ધરતી આ મસ્તક જુદા કરી આ મારા પિંગલગઢમાં લટકાવી દે. માટે હું કહું તો હજી તને ખબર નહીં હોય આ રાજા પઢિયારના કેવા કેવા આકરા નિયમ હોય છે. માટે હું કહું અને તું અહીંયાથી ચાલતો થઈ જા.
અરે પઢિયાર રાજા, તમે પણ સાંભળો. અરે હું જ્યારે નીકળ્યો હતો ને ત્યારે રામદેવ કહ્યું છે કે રત્ના નીચું નાડીને આવજે, એટલા માટે હું કઈ બોલતો નથી.
અરે રત્ના, હું સંભાળીને વાત કર. આ તારા રામના રાજ નથી, આ રાજા પઢિયારના રાજ છે.
અરે પઢિયાર રાજા, કહ્યું ને કે મારા રામદેવ કહ્યું છે કે એક શબ્દ ના કહેતા, અને હવે પછી જો કઈ પણ બોલ્યા ને તો હું પણ ભૂલી જઈશ કે રબારીનો દીકરો છે.
તો સાંભળ રત્ના,
આજ તમારા ગઢના કાંગરે જો મસ્તક ના ટીંગાડું ને તો હું એ અસલ રબારી નહીં.
તો સાંભળ રત્ના, આ રાજા પઢિયાર કહે ને તો સિંહ પણ કંપે છે હેરાનમાં. તો પ્રધાનજી, આ રત્નાને સંકટ જેલમાં પૂરો, એવા હેન્ડલના માર મારો, એવા હેન્ડલના માર મારો. હું પણ જોઉં છું એનું રામલું, એનું રામલું એને બચાવવા કેવી રીતે આવી છે.
ભલે બાપુ,
અલ્યા અમને તો ખબર જ હતી કે રાજા વાજાને વાંદરા જેલમાં પૂરે. અલ્યા અસલ રબારીનો દીકરો છું, સામા પડ્યા હોત ને તો રાઈ રાઈ જેવડા તમારા ટુકડા કરો તો.
તું શાંતિ રાખ ઘડીક, તું શાંતિ રાખ. મને ખબર હે તું હુરા તણો થયો.
બાપુ,
અરે બોલો પ્રધાનજી.
આટલી ઉંમરે ક્રોધ કરતા તમે સારા ના લાગો અને કાલ બહુચરાજીના સાપામાં આવશે કે બાપુ થઈ ગયા સિચોપ.
શું બોલ્યા છે પ્રધાનજી? હું સંભાળીને વાત કરજો.
બાપુ, એ તો કહું તમે બેહો અને આને પટ્ટો લાવો, હું પોંખ પાડ દઉં. મારા બાપની સોગન, લાવો તમે સાપડો લાવો.
અરે આ શું? અરે મેં તો સાંભળ્યું હતું કે બેનીના ઘેર જાશું તો સારા સારા ભોજન મળશે, ઢોલિયા પણ ધારશે. અરે આ શું? આ તો પટિયાર રાજાએ સંકટ જેલ કરી. તો લાય લાય મારા રામાપીરને યાદ કરું, જેથી કરી મારો રામાધણી મને છોડાવે. અરે રામા રામા કહું કે રામદેવ, અને હીરા કહું કે લાલ. અરે જેને જેને રામો પીર ભેટિયા, અરે રે એમના બેડા થઈ ગયા ન્યાલ. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે. અરે રામદેવ, મારી વારે આવો. મારી કુડાલે સંભાળ, રતનો પુરાણો સંકટ જેલ મારે.
રામાપીરની આરતીમાં 6000 રૂપિયા એક વાર. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
આજે કાકા રે કુટુંબ મારું કોઈ નથી રે.
અહનિયા કોણલે હમાર વીરા મારા, રતનો પુરાણો વીરા તારો જેલ મોરે.
અરે મારા બાર બીજના ધણી, મારી વારે આવો રામદેવ.
હે આજે મામા રે મોસાણે વીરા મારું કોઈ નથી. હે વીરા,
હા રામદેવ, મારી વારે આવો રામદેવ.
અહીંયા મને કોણે હમાર વીરા મારા, હે વીરા. મામા રે મોસાણે વીરા મારો કોઈ નથી. હે વીરા, આજ તે કીધું હતું કે જોજે વીરા, બેનને તેડાવતો તો નહીં, પણ આજ રાજા પડિયારે સંકટ જેલ ઉપાડી વિના અને મને એન્સલના માર મારે વિના મારી વારે વેલો આવજે.
આજે તારા રે ઘોડે રે કૃષ્ણ ચડિયા રે, લીલુડા ઘોડે રામદેવ પીર, લીલુડા ઘોડે રામદેવ પીર, આજ કારા રે ઘોડે રે કૃષ્ણ ચડિયા રે. આ મારા બાર બીજના ધણી,
નહીં નહીં રત્ના, આજે હિંમત તું હારી ના જતો, તારો રામ જરૂર તારી વારે આવશે વીરા. આજે જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતો,
આ મારા બાર બીજના ધણી,
તારી વારે આવે હિંદવા પીર. જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતો.
રામાપીરની આરતીમાં 6000 રૂપિયા એક વાર. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
આજે બાલાની અણીએ રે જેલના તાળા રે તોડું,
આ મારો બાર બીજનો ધણી આવ્યો, મારો બાર બીજનો.
બેડીઓને તોડી નાખો કોઈ પછી તન કાઢું જેલની બહાર. જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતો. હે જોને પડિયાર પડિયાર તું મેણા મત બોલ, હન મેણા છે માતાનો જાપ, પણ જેદી જેદી તને આ ભાલા.